નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ અંદર. ધોરણ 8ની અંદરથી જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરીને વિદ્યાર્થી ધોરણ 9માં તો આવી ગયો, પરંતુ ધોરણ 9માંથી તેને સબમિટ એટલે કે એપ્રુવ કરીએ તો જ તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે, બાકી તેને શિષ્યવૃત્તિ મળતી નથી. દરેક હાઈસ્કૂલની અંદર ઉપરથી સૂચના પણ આપવામાં આવે છે કે તમારી શાળામાં જેટલા પણ વિદ્યાર્થી જ્ઞાન સાધના પરીક્ષામાં પાસ થયા હોય તેમની ખરાઈ કરી લેવી. પરંતુ અહીં હાઈસ્કૂલની અંદર મોટો પ્રશ્ન એ હોય છે કે તેમની જોડે જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરેલ વિદ્યાર્થીનું લિસ્ટ હોતું નથી અને આ પ્રકારનું કોઈ લિસ્ટ પણ આપવામાં આવતું નથી. તેથી તેમને એ જ ખબર હોતી નથી કે તેમની સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરી છે. જો વિદ્યાર્થીઓને ખબર હોય તો તેમને પૂછીને પણ માહિતી મેળવી શકાય, પરંતુ વિદ્યાર્થીને પણ ખબર હોતી નથી કે તેઓ પાસ થયા છે કે નહીં. હાઈસ્કૂલની અંદર પાસ થયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ બતાવતું હોય છે, પરંતુ એ લિસ્ટ ત્યારે જ બતાવે જ્યારે વિદ્યાર્થી પોતાના લોગિનની મદદથી, એટલે કે પોતાના આઈડી પાસવર્ડની મદદથી ચોઇસ ફિલિંગ કરે ત્યારે જ તે લિસ્ટ હાઈસ્કૂલની અંદર બતાવતું હોય છે. ચોઇસ ફિલિંગ કર્યા પહેલાં હાઈસ્કૂલની અંદર તે લિસ્ટ બતાવતું હોતું નથી. વિદ્યાર્થીને ખુદ ખબર હોતી નથી કે તે પાસ થયો છે કે ફેલ, અને જો ખબર હોય તો તેની પાસે આઈડી પાસવર્ડ હોતા નથી, જેના કારણે તે ચોઇસ ફિલિંગ કરી શકતો નથી. કારણ કે વિદ્યાર્થીનું ફોર્મ પ્રાથમિક શાળાની અંદરથી ભરવામાં આવે છે અને આઈડી પાસવર્ડ પ્રાથમિક શાળા એમના શિક્ષકો જોડે હોય છે, જેથી વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની માહિતીની ખબર હોતી નથી. તો આજના વિડીયોની અંદર આપણે પાસ થયેલા વિદ્યાર્થીનું લિસ્ટ કેવી રીતે મેળવવું તે વિશેની વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો. હું આ જે પ્રોસેસ બતાવું છું તે કોઈ પણ વ્યક્તિ કરી શકશે, એટલે કે જેને પણ આ પ્રકારનું લિસ્ટ જોતું હોય તે કોઈ પણ વ્યક્તિ આ રીતે ઓનલાઈન પ્રોસેસ કરી અને જે તે શાળાનું લિસ્ટ મેળવી શકશે. એની અંદર વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થી પણ મેળવી શકે, વાલી પણ મેળવી શકે અથવા તો શિક્ષક પણ મેળવી શકતા હોય છે. હવે વાત કરીએ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આ પ્રોસેસ કરવી તે. તો તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. વેબ બ્રાઉઝર ઓપન કરી અને તેના સર્ચ બારની અંદર તમારે જ્ઞાન સાધના એવું સર્ચ કરવાનું રહેશે. એટલે આ પ્રકારે તમને રિઝલ્ટ જોવા મળશે, જેની અંદરથી અહીંયા તમને આપ્યું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે જ્ઞાન સાધના માટેનું પોર્ટલ ઓપન થઈ જશે. તો તમારે નીચેની તરફ સ્ક્રોલ કરવાનું રહેશે. આ રીતે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એક સીઈટી અને બીજો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ. તો અહીંયાથી તમને આ પહેલો જ ઓપ્શન આપ્યો, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન એપ્રુવ અથવા શાળા do login 2025, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે એક પેજ ખુલશે, જેની અંદર તમને ત્રણ ઓપ્શન આપેલા છે: DEO login, approve login, student login. તો જેની અંદરથી અહીંયા તમને નીચેનો તરફ એક ઓપ્શન આપેલું છે, સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે અહીં ક્લિક કરો અને અહીંયા તમને એક બટન આપેલું છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટેનું, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટેનું એક ફોર્મ ખુલેલું તમને જોવા મળશે અને ડાબી બાજુ તમને બે ઓપ્શન જોવા મળે છે મેનુની અંદર. એક તમને જોવા મળે સર્ચ સ્ટુડન્ટ અને બીજું સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. તો અહીંયાથી તમારે સર્ચ સ્ટુડન્ટ પર ક્લિક કરવાની રહેશે.
એટલે આ રીતે તમને એક પેજ ખુલેલું જોવા મળશે, જેની અંદર અહીંયા ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને સ્કૂલ તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. તો અહીંયાથી તમારે જે શાળાનું લિસ્ટ જોવું હોય તે શાળા પ્રમાણે અહીંયાથી જિલ્લો, બ્લોક અને સ્કૂલ સિલેક્ટ કરી લેવાની રહેશે. તો ડિસ્ટ્રિક્ટની અંદરથી તમારી શાળા જે જિલ્લાની અંદર હોય તે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો રહેશે. બ્લોકની અંદરથી તમારી શાળા જે બ્લોકની અંદર હોય તે બ્લોક સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ સ્કૂલની અંદરથી તમારે જે શાળાનું લિસ્ટ જોવું હોય તે શાળા અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. સર્ચ પર તમે ક્લિક કરશો એટલે તે શાળાની અંદર જેટલા પણ વિદ્યાર્થી પાસ થયેલા હશે એ બધા જ વિદ્યાર્થીનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. અને અહીંયા સ્ટુડન્ટ સ્ટેટસની અંદર જો તે વિદ્યાર્થીએ ચોઇસ ફિલિંગ કમ્પ્લીટ કરેલી હશે તો તમને બતાવશે, અથવા કોઈ પણ પ્રોસેસ બાકી હશે એ અહીંયા તમને બતાવશે. હવે આ લિસ્ટની અંદરથી તમારી શાળાની અંદર જેટલા વિદ્યાર્થી એડમિશન લીધું હોય એ વિદ્યાર્થી તમારે અહીંયાથી શોધી અને તમારું લિસ્ટ બનાવી દેવાનું રહેશે. એટલે આ રીતે તમે તમારી શાળાની અંદર જેટલા પણ નવા વિદ્યાર્થીનું એડમિશન થયેલું છે તે વિદ્યાર્થીની અંદરથી કેટલા વિદ્યાર્થી જ્ઞાન સાધનાની અંદર પાસ થયેલા છે તે લિસ્ટ તમે મેળવી શકશો. મિત્રો, વિડીયો ગમે તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.